નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સોનગઢના સંતનો ચમત્કાર બનેલી ઘટના છે. આપા જાદરાની પીરાઈનું પાંચમું પગથિયું એટલે સોનગઢના અલખના આરાધક સંત દાદા બાપુ, સંસારી સાધુ, રહેણી કરણી સાવ સાદી, લાંબી વાળની અલ્ફી અને માથે આંટિયાળી પાઘડી. એમના લગ્ન પાડરશિંગાના આપા સુરા ખુમાણની ચોથી પેઢીએ હરસુર ખુમાણના દીકરી સોનબા સાથે થયેલ. પિયરમાંથી કરિયાવરની સાથે ભક્તિનું ભાથું ને રામાયણનો ગુટકો લાવેલ. પાડરશિંગા ગાયકવાડી ગામ હોય ત્યાં ફરજિયાત શિક્ષણ એટલે ચાર ચોપડી ભણેલા. આવતાની સાથે જ ઘરનો ભાર માથે આવેલ. સંત દાદા બાપુ અલગારી આદમી, ભલી એમની ઓરડીને ભલું એમનું ધ્યાન. ક્યારેક ક્યારેક તો આ ઓરડી બે દિવસ, પાંચ દિવસ, અરે આઠ આઠ દિવસ બંધ રહે. નહીં ખાવું પીવું કે નહીં કુદરતી હાજતે જવું. જાગે તોય ક્યારેક તો ગેબીના ડુંગરે નાના નાના પાણકા એટલે કાંકરા વીણતા હોય. કોઈ પૂછે કે બાપુ આ શું કરો છો, તો હસતા ઉત્તર વાળે, અહીંયા માતાજી એટલે ગાયું ચરવા આવે ને એના પગની ખરીયુંમાં પાણકા વાગે માટે વીણું છું. એટલું કહી પાછા કામે લાગી જાય. હવે તો સોનગઢ જાત્રાનું ધામ બની ગયું હતું. સાધુ સંતોની મંડળીઓ આવે, સેવક સમુદાયના ધાડે ધાડા ઉતરી પડે, મહેમાનોની હાક વાગે. આ બધા જળો જથ્થામાંથી પણ સમય કાઢી લાખા બાપુના ગોખલાની સેવા પૂજા અને દરરોજ નિયમિત રામાયણનું વાંચન કરી માં સોનબાઈએ ભક્તિની જ્યોત જલતી રાખી હતી. સામાન્ય માણસથી માંડી ખવડ પંથકના દરબારો, ભીમડા દરબાર સાહેબ કે પાળિયા જગ્યાના ગાદીપતિ જેવા મોટા ગજાના સેવકોની યથાયોગ્ય મહેમાનગતિ સાચવવી, છતાંય ભક્તિમાં જરાય ભંગ પડે નહીં. પરિવારમાં પુત્ર ભગુ બાપુ, નાના બાપુ, ટપુ બાપુ અને પુત્રી રાઉબાની ભલી ભાતે સંભાળ રાખના રાખવામાં દિવસ ક્યારે વીતી જાય ખબર ન પડે. ભીમડાદ અને પાળિયાદમાં દોમ દોમ સાહેબી, પણ બે ઠેકાણે શેર માટીની ખોટ. ભીમડાદ દરબાર રણજીતસિંહ અને તેમના રાણી જીજીબા દાદા બાપુની અનન્ય સેવા ચાકરી કરે. એક વખત સહકુટુંબ દર્શને આવ્યા ત્યારે જીજીબાઈએ ઓઢણાનો છેડો પાથરી બાપુને વંદન કર્યા. આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. આ બધું જોઈ સંતનું હૈયું ભરાઈ આવ્યું. તેમની સામે ટગર ટગર તાકી રહ્યા, પણ કાંઈ બોલ્યા નહીં. એટલે માં સોનબાઈથી ન રહેવાયું. પતિની સામે જોયું, ચાર આંખો મળીને શાનમાં સમજાયું, આમને પૂછો તો ખરા કે કેમ શું આટલું બધું દુઃખ છે બહેન? બાપ, કાંઈક તો બોલો તો ખબર પડે. જે હોય તે રાજી ખુશીથી જણાવો. આપણા માથે સમરથ ધણી બેઠો છે. શું કહું બાપુ, તમારાથી ક્યાં કઈ અજાણ્યું છે? ને ધ્રુસકે રડી પડ્યા.
ભીમડાદનો ગરાસ ઓછો પડે છે? શું ખોટ છે? બાપુ, કોઈ જાતની કમી નથી. જીવન નિર્વાહ માટે ભગવાને ખૂબ આપ્યું છે, પણ શેર માટીની ગળું ભરાઈ આવ્યું, વધારે ન બોલી શક્યા. દાદા બાપુ આ જાજરમાન તેજસ્વી મહિલાના ભાવીમાં ડોક્યું કરે છે અને પોતાના સેવકની આ દશા જોઈ કરુણાના ભાવ જાગે છે. અનુકંપા ઘેરી વળી. બાપુએ રણજીતસિંહ સામે જોયું, જુઓ રણુભા, ઠાકર ઉપર શ્રદ્ધા રાખો. બાપુ, પામર માનવીની શ્રદ્ધાની પણ હદ હોય ને બાપુ. વધારે આ દેહની ઝીરવવાની તાકાત કેટલી? આમ ગોળ ગોળ વાત કરી અમને મૂંઝવોમાં. તમારી અગમવાણી સમજવાની એમની ગજા બહારની વાત છે. માં સોનબાઈએ ટકોર કરી. દાદા બાપુએ ધૂણામાંથી ચપટી ભભૂત રણુભા ઉપર નાખી બોલ્યા, જો સારા દિવસો વર્તાય તો માનજો કે સોનગઢનો ઠાકર દયાળુ છે. લાખા બાપુની નિશાની રૂપે અવતરનાર બાળકના શરીરે લાખું હશે. પછી ભીમડા દરબારને ત્યાં પુત્રનો જન્મ થયો ત્યારે તેમનું નામ લખધીરસિંહ રાખવામાં આવ્યું. સોનગઢના દાદા બાપુના આશીર્વાદથી ભીમડા દરબારગઢમાં સારા દિવસો જાય છે. તે વાત પાળિયાદ પહોંચતા વાર ન લાગી. પાળિયા દાદા બાપુ અને મા જેઠીબા આ વાતથી ખિન્નતા અનુભવવા લાગ્યા. ઊંઘ હરામ થઈ ગઈ. મા જેઠીબાઈનું મન ઉદાસ થઈ ગયું. નક્કી અમારી સેવામાં ખામી રહી ગઈ છે. હાથમાં માળા લીધી. ગેબીનાથ અને ચંદ્રનાથનું સ્મરણ. એક દી, બે દી, ત્રણ ત્રણ દિવસના જાગરણ. ચોથી રાતે જરાક આંખ મળી ત્યાં જાણે કોઈએ ખભે હાથ મૂક્યો હોય. દીકરી, બેટા, જેઠીબાઈ મુંજાઈશમાં, હરમત હારતી નહીં બેન, તારા માથે ભગતનું મોંઘેરું ઓઢણું છે. આમ વલોપાત કરે કાંઈ ન વળે. આપણો જન્મ જ ખાંડાની ધાર ઉપર હાલવા થયો છે. બેન, હું માકબાઈ છું, ઓળખાણ પડી? જા સોનગઢ જા, ત્યાં તારા અરમાન પૂરા થશે. ત્યાં તારા મોટા બહેન સોનબાઈના પગ પકડ, એ જોગમાયાનો અંશ છે, તારા દુઃખ દૂર થશે. ને ફટાક દઈને આંખ ઉઘડી ગઈ. માં માકબાઈમાં ક્યાં છો? કેમ બોલતા નથી? શું આળ પંપાળ છે? શરીરે ચૂંટીઓ ભરી જોયો અને મણ એકનો નિહાકો નાખ્યો. વળતો પળે વળતી પળે સોનગઢ જય ઠાકરની સેવામાં જોડાઈ જવાનો નિર્ણય. આઠ આઠ દિવસથી એક ધાર્યું ઠાકરના ઘરનું વાસીદું, હંજવારી, નાનું મોટું હરેક કામમાં મન પરોયું. દિવસ રાત ગણ્યા વિના એક ધારી તનતોડ સેવા આદરી. નવમા દિવસે માં સોનબાઈએ કહ્યું, હવે હાવ કરો બેન જેઠીબાઈ. મૂંઝવણ ટાળવાને કંઈક હળવાશ માટે માં સોનબાઈએ રામા પટેલની દીકરી મોંઘીને બોલાવીને કહ્યું, મોંઘી, તું રામા પટેલની કહી ગાડું જોડીને લઈ આવ. મહેમાનને તરણેતર અને અનસુયા માને દર્શને લઈ જાય. તું પણ ભેળી જાજી હો બેટા. ગાડું આવ્યું એટલે જેઠી બામાં સામે જોઈ કહ્યું, જાઓ બેન, આજ તો ભોળાનાથ અને મા અનસુયાના દર્શન કરી આવો.
મન હળવું થાય. પછી માં સોનબાઈ ઘરનું નાનું મોટું કામ આટોપી લાખા બાપુના ગોખલે હાથમાં માળા લઈ બેઠા. અલખ આરાધના આદરી માળામાં લીન થયા. પાંચ મિનિટ, પંદર મિનિટ, કલાક વીતી ગયો. દાદા બાપુ એક બે વખત ડોકાઈ ગયા. પછી ઘરવાળાને તે જોઈ રહે છે અને અચંબો થયો. કોઈ દિવસ નહીં ને આજ આમ કા મહેમાન છે, રાંધવાનું નામ નહીં ને આ શું? હળવેથી ખોખારો ખાધો. અવાજથી ધ્યાન ભંગ થતા માળાના મેરને આંખે અડાડી ઊભા થયા. પતિને પગે લાગ્યા પણ આંખ ચૂવા લાગી. દાદા બાપુ પત્નીનો આંસુ ટપકતો ચહેરો જોઈ રહ્યા. તરત જ માં સોનબાઈના હોઠ ફફડ્યા. સવાલ હોઠ સુધી આવી શબ્દનું રૂપ લે તે પહેલા તો ઉતાવળા પગલે રસોડા તરફ ગયા. હૈયું હાથથી છૂટી ગયું, હિપકે ચડી ગયા. દાદા બાપુ પત્નીના સામે આવી ઊભા રહ્યા. આસ્થેથી પૂછ્યું, કેમ કોચવાઈ ગયા? કાંઈ નહીં. આંસુ લૂછા, મોઢા ઉપર હાસ્ય લાવવા મથામણ કરીને વળી આંખો છલકાઈ ગઈ. કોઈએ કઈ કહ્યું? આમાં કોઈ શું કહે? આટલું બધું ઓછું કાં આવ્યું? કારણ તો હશે ને કંઈ. આમ બંને પતિ પત્ની વચ્ચે સંવાદ ચાલે છે ત્યાં પાળિયા દાદા બાપુ અને જેઠીબા માએ આવી ઓહરીમાં જોયું તો સંવાદ કાને પડ્યો. એટલે કાંઈ પણ અવાજ ન થાય તેમ શાંતિથી સાંભળી રહ્યા. બીજું કોઈ કારણ નથી. માં સોનબાઈના હૈયામાંથી નિહાહો નીકળી ગયો. હું ખભા ગણીને આજ ઓછું આવી ગયું. કેમ, કાંઈ અમંગળ થયું? અમંગળ તો કાંઈ નથી થયું. તો પણ આપણે કોઈનું કોઈ મંગળ કરી શકતા નથી. વળી કોનું મંગળ કરવાનું છે? જાણે તમે સાવ અજાણ હોય એમ કેમ પૂછો છો? પણ મગનું નામ મરી પાડો તો સમજાય ને. એમને એમ કાંઈ થોડું મનનું સમાધાન થાય. લ્યો કરો વાત. આઠ આઠ દિવસથી તમારા નામેરી પાળિયાદના ભગત અને જેઠીબાઈ દિવસ રાત જોયા વિના એક ધારી ઠાકરની સેવા કરે છે. તે શું તમારાથી અજાણ્યું છે? આપણો ઠાકર સાવ નિમાણો થઈ ગયો છે. આપણો ઠાકર સાવ નિમાણો થઈ ગયો છે. બેન જેઠીબાઈના નિહાકા મારાથી સહન થતા નથી. એમનું કાંક કરો, આટલી દયા કરો. દયા મારા નાથની? બીજું શું? તમારી દયાની પણ કોકને જરૂર હશે ને? મારી દયાની કોને જરૂર હોય? મારી દયાથી શું વળે? સ્વામીજી મને પૂછો કો સ્વામીજી મને પૂછો છો કે દયાથી શું વળે? તમારી દયાથી ભગતરાજ અમૃતના મેહ વરસે, આંબા કોળે, સુના આંગલા કિલોલતા થાય. આજ શું સૂઝ્યું છે કે મારા વખાણ કરવાનું નિયમ લીધું છે? તમારા વખાણ હું કરીશ, તમારા વખાણ તો જગત પણ કરશે. પણ પણ શું આપણે આપણા મહેમાનની આશા પૂરી ન કરી શકીએ? એ ક્યાં પારકા છે? કાલે બેન જેઠીબાઈના હૈયાની વાત અચાનક એ હોઠે આવી ગઈ. કેમ, શું કહ્યું? કહ્યું કે કાંધનો ક્યારો કોરો રહે અને છેવાડાનો છલકાઈ જાય કે પછી વેદના ખાટલે જ હોય. આ બધી ઈશ્વરના ઘરની માયા છે, એમાં આપણાથી શું થાય? ને ઊંચે આભ તરફ જોયું.
કરવું જ હોય તો બધું જ થાય. આપણા દિલમાં વિશ્વાસ હોવો જોઈએ. તો સાંભળો, એકલા વિશ્વાસથી ન થાય, તેને ભક્તિનું બળ જોઈએ. અને કાંઈ સમજાય એમ ફોડ પાડો, કઠણ છાતી જોઈએ, વજ્રનું હૈયું હોય અને અવિચળ શ્રદ્ધા હોવી જોઈએ. છે તૈયારી? બતાવો, બોલો. તો તમને એ પણ કહી દઉં કે વગર તૈયારીએ વાત ન કરી હોત. બોલો, શું ખોળાદરી માંગો છો? શાની કસોટી કરવી છે? વાત એમ છે કે તપ અને પુણ્યના બળે બધું થઈ શકે. તપના બળે વિશ્વામિત્રજીએ ક્યાં બધી બીજી સૃષ્ટિ રચી ન હતી? પુણ્યની મૂડી ન હોય તો એક બીજો ઉપાય પણ મારા પ્રભુએ ખુલ્લો રાખ્યો છે. કાં તો જીવ માટે જીવ મળે, કાં તો એક હાથે આપો ને બીજા હાથે મેળવો. જેવી રીતે જાદરા બાપુ અને માકબાઈ માએ કોળી બાળકને સજીવન કરવા પોતાના પુત્ર હરસુર બાપુને આપ્યા હતા. પોતાના પોઢાડી બીજાના બેઠા કરે એવી દયા દેખાડે જોગીકુળ જાદરો. કોઈ અંગ સુધા અર્પણ કરે ને કોઈ જીવ કરે જાતા, પણ આ તો હાહના કર્યા સાટા. આવા જોગ ક્યાં શીખ્યો જાદરા હે? ત્યારે આપણે પણ મોટી તાંદુલ જેટલી તૈયારી તો રાખવી પડે. એક ચીથરીનો પાટો બાંધ્યો અને તેના જેટલા તાણાવાણા હતા તેટલું મારા નાથે ખોબલે ખોબલે પાછું વાળ્યું હતું કે નહીં? અને ચંગાવતીની તૈયારી જોઈએ. બસ બસ, હવે ઘણું થયું, રાખો. કહો મારે શું કરવાનું છે? વાલામાં વાલી વસ્તુ છોડવી પડે. તાવવાનું બંધ કરી જે હોય તે ચોખ્ખું ચણાક કરી દ્યો ને. તો મન દઈને સાંભળો. આપણા ત્રણ દીકરા ભગુભાઈ, ટપુભાઈ ને નાનાભાઈ, તેમાંથી તમને વધારે વાલું કોણ? ટપુભાઈ મને વધારે વાલો છે. તો વાલી વસ્તુ આપી દેવાની તૈયારી હોય તો મારો નાથ દયા કરે. નાના મોઢે મોટી વાત ગણાય. તમારી સામે બોલવું, ઉત્તર આપવો એ અજુગતું કહેવાય. છતાં એક વિનંતી છે કે સોરઠની એક આયરાણી જો રાહ રાખીને વાત કરી શકે તો મારી રગોમાં પણ શુદ્ધ કાઠિયાણીનું લોહી વહે છે. જરાય લોભ કે સંકોચ રાખશોમાં, આ મારું વેણ છે. અને એ પણ કહી દઉં કે આમાં મારે ઉલટા ખુશી થવા જેવું છે. ટપુભાઈને તો તેની જનેતા કરતા માસી વધારે વાલા છે. એને તો માસીના ઘરે મોકલવાના છે. તો સો વાતની એક વાત કે આપણા કુળમાં ક્યાં કોઈ નવાઈની વાત છે? હરસુર બાપુને ક્યાં માગબાઈ માએ વાલ કર્યા હતા? થોડી વાર સાવ મૌન, આત્મસંવાદ. બેન જેઠીબાઈનું કરુણ વદન દેખાયું. દાદા બાપુ અને સોનબાઈ માની ફરી નજરું મળી. કશોક નિર્ણય લેવાઈ ગયો. લાખા બાપુના ગોખલે દીવો પ્રગટાયો, ધૂપ કર્યો. કુળદેવી રાજબાઈ માનું નામ લઈ જાદરા બાપુનું સ્મરણ કરી ગોખલે માથું નમાવ્યું. પછી દાદા બાપુ બોલ્યા, લ્યો બાઈ, જેઠીબાઈને દાદાભાઈને ચરણામૃત આપો. માં સોનબાઈએ બેયને ત્રણ ત્રણ આચમની ચરણામૃત હાથમાં આપ્યું.
પોતે પણ અંજળ અંજળીમાં ચરણામૃત લીધું, તુલસીનું પાન મૂક્યું. માત્ર એક જ પળ સોનબાઈ માને ખળભળાવી ગઈ ને તે વખતે માં માગબાઈ નજરે દેખાણા. જાણે કહેતા હતા, મારી બાઈ દીકરો વાલો કર્યાની ઠેકડી કપાળમાં લખાવી ન દેતી બેન. હસતા મોઢે વેણ નીકળ્યા, આજથી ટપુભાઈ તમારો. કહી બંનેને ચરણામૃત આપ્યું. બેન જેઠીબાઈએ ખોળા પાથરી વંદન કર્યા. કરુણાતા ભરી નજરે તાકી રહ્યા એટલે માં સોનબાઈએ કહ્યું, શું હજુ કાંઈ કહેવું છે? ના માં ના, કાંઈ કહેવું નથી, પણ એક સાવ નાની અરજ છે કે કાંઈક એંધાણી આજ અમારા ભાગ્ય ઉઘડી ગયા. સાંભળ્યું? એ કહી દાદા બાપુએ પત્ની તરફ જોયું. એમને કહો કે સોનગઢનો ઠાકર અને પાળિયાદનો ઠાકર જુદા નથી. એની નિશાની કે એ કે ટપુભાઈને શીતળા નીકળ્યા હતા, તેથી મોઢું શીળી શીળિયાતું હતું. તમારે ત્યાં પુત્ર જન્મ થાય ને શીળિયાતા મોઢા સહિત હોય તો માનજો કે સોનગઢનો ઠાકર તેની ભેરે છે. પછી રાતે વાળું પાણી કરી સૌ બેઠા હતા. સૂતા પહેલા કુમકુમનો ચાંદલો કરી માં સોનબાઈએ ટપુભાઈને પૂછ્યું કે ભાઈ ટપુ, તારે કાલ માસીની હારે પાળિયાદ જવું છે ને? અને ત્યારે કહે છે હા. કહી ટપુભાઈ હસવા લાગ્યા. સવારે બધા જાગ્યા તો ટપુભાઈ ચીર નિંદ્રામાં પોઢ્યા હતા. નિશ્ચિત દેહ પડ્યો હતો. એક ડુસકું સોનબાઈ માના ગળામાંથી નીકળી ગયું ને ગળું સાફ કરી બધાની સામે ફરી કહ્યું કે કોઈએ કકળાટ કરવાનો નથી. મારો ટપુ મારા ગામત્રે ગામ બદલ્યું છે. પછી થતી બધી ક્રિયા કરી બે ત્રણ દિવસ રોકાઈ માં જેઠીબાને દાદા બાપુ પાળિયાદ આવી ગયા. પછી દસ મહિને દાદા બાપુને ત્યાં પુત્ર જન્મ થયો અને એંધાણી રૂપે શીળિયાતું મોં હતું. સાતમા દિવસે ઉનડ બાપુ એટલે કે નામેરી નામ રાખવામાં આવ્યું. આ ઉનડ બાપુ એ અમર બાપુના બાપુ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભવાની.